ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલનું નામ ભલે આદર્શથી શરૂ થાય, પરંતુ તેમના દ્વારા કરવામાં આવેલ કૃત્ય ચોક્કસ આદર્શ નથી, કારણ કે તેમના થર્ડ ડિગ્રી ટોર્ચરના કારણે એક દીકરીએ પોતાનું જીવન ગુમાવ્યું. ડીઈઓએ શાળા સંચાલકોને નોટિસ આપી 2 દિવસમાં ખુલાસો માંગ્યો. ડીઈઓ ભગીરથસિંહ પરમારે જણાવ્યું કે શાળા મંડળને ગંભીર નોટિસ આપવામાં આવી છે કે વિદ્યાર્થી વિરુદ્ધ માનસિક નડગત કરવામાં આવી છે અથવા તો વિદ્યાર્થીનીની પરીક્ષા ન લેવામાં આવી. 10 જાન્યુઆરીની પરીક્ષા 11 જાન્યુઆરીએ લેવામાં આવી છે. વિદ્યાર્થીનીને કમ્પ્યુટર લેબમાં બેસાડી રાખવામાં આવી છે. આ ઉપરાંત શાળામાં જોવા મળતી અનિયમિતતા બાબતે પણ લેખિતમાં ખુલાસો માંગવામાં આવ્યો છે. શાળાની અંદર આચાર્ય ફરજ બજાવે છે તે નામ પૂરતા જ છે, આચાર્ય કામ કરતા નથી. આ ઉપરાંત એફઆરસી મુજબ 15,000 ફી નક્કી કરવામાં આવી છે, જેની જગ્યાએ 17,000 ફી વસૂલવામાં આવે છે. ફીમાં વધારાના 2,000 એક્ટિવિટી ફી તરીકે વસૂલે છે, તે બાબતે પણ સ્પષ્ટીકરણ માંગવામાં આવ્યું છે. આ ઉપરાંત વિદ્યાર્થીની પર જે માનસિક ત્રાસ આપવામાં આવ્યો છે તેના માટે દંડનીય જોગવાઈ છે. જોકે આમાં દંડકીય જોગવાઈને બદલે શાળાની માન્યતા રદ કેમ ન કરવી અને શાળાના મંડળના સંચાલકો વિરુદ્ધ કેમ કાર્યવાહી ન કરવી તે બાબતે પણ ખુલાસો માંગવામાં આવ્યો છે.